ગારિયાધારમાં સંત શ્રી વેલનાથ બાપાની પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરાયું. ગારિયાધાર સમસ્ત ચુવાળિયા કોળી સમાજ દ્વારા વેલનાથ બાપાની પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને નાની નાની બાળાઓએ સામૈયા પણ લીધા હતા. આ કાર્યક્રમમાં અનેક કાર્યકરો સહિત મહિલા મંડળના સહયોગથી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. Ashwin Kansagara, G News, Gariyadhar.
આજે ગારિયાધારની અંદર સમસ્ત ચુવાળિયા કોળી ઠાકોર સમાજ શહેર અને ગ્રામ્ય એને ગારિયાધારની અંદર અમે વેલનાથ બાપાની આજે અમારે છઠ્ઠી પૂર્ણતિથિ ગારિયાધારમાં ઉજવીએ છીએ. એક સામાજિક કાર્યકર્તા બધા સાથે મળી અને વેલનાથ બાપાની વાડીનું પણ આયોજન કરેલું છે, વેલનાથ બાપાનું મંદિરનું પણ આયોજન કરેલું છે. આવી રીતે દર વર્ષે આજે અમે છઠ્ઠી પૂર્ણતિથિ વેલનાથ બાપાની ઉજવીએ છીએ. તેમાં સમસ્ત બહોળી સંખ્યામાં સમસ્ત સમાજ અને ઠાકોર સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને બાળકો 3500 માણસની રસોઈ કરી બટુક ભોજન અને બધાને પ્રસાદ લેવામાં આવે છે અને દર વર્ષે સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવે છે આ વિકાસ ટ્રસ્ટ દ્વારા. જય વેલનાથ.